થોડી શાંતિ રાખજો. આજે તો જોગમાયાના સાનિધ્યમાં બધા પધાર્યા હોય અને આટલી વાતો ના કરે હો પાછું. ઉપરવાળા. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પાદરડી મુકામે જે જોગમાયાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આખું ગોમ મળી અને જે ધનનો સદુપયોગ કર્યો એને ધન્યવાદ ખૂબ કહેવાય. લાખો લાખો વાર સંતો વતી પણ ખૂબ આભાર. અને આ ગામમાં તો એમ કે 107 વખત પ્રતિષ્ઠા થઈ ગઈ હો, કોઈ માતા એની બાકી નહીં હોય, બધા દેવો આવી ગયા. અને આજે હોય જો બધા દેવો પધાર્યા હોય. હા, પણ ધન્યવાદ કહેવાય. કીધું છે કે કથા નહીં, કીર્તન નહીં, સંત નહીં મહેમાન, એ ઘેર જમરા ડેરા દિયા હોજ પડે ને. કદી ભલે હાથ માતો બંગલો હોય, પણ એ કદી સંતો ના પધાર્યા હોય તો એ રહ્યું બરાબર કહેવાતું. એટલે કીધું કે ધર્મ મળ્યું પણ ધર્મ ના કર્યું, શરીર મળ્યું પણ ના કરી કોઈની સેવા, ભવન ફેંકે જો સંતો ના પધાર્યા તો ઠોમ અશુભના. એટલે ધન મળ્યું હોય આવા માર્ગમાં વાપરજો, અને શરીર ગમે એવું મળ્યું હોય પણ કોકનું બાવડું ઝાલ્યું હોય ને તો ભગવાનને અહીંયા આવવું પડે છે. નહીં કહેતા બાપુ ખૂબ કહેતા કે કરશો સેવા તો કઈ મળશે, ન કે નહીં લેવા કે જોઈ જતા જોઈને શું લાયા, ગામમાં કોઈ ના ઓળખે હો બાપુ. એટલે સંતો આજ તો ખૂબ બોલનાર છે, એક પદ બોલો ટૂંકમાં, ચેડે બોલો મને તો સારું ફાવે. અરે તાળે પાડો તો મારા રોમને રે, તાળે ના પાડીએ.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના પાડીએ.
વાતો કરો તો મારા શ્યામને રે, બીજી વાતો ના કરીએ.
હે વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના કરીએ.
ભજન કરો તો ગુરુદેવનો રે, બીજું ભજન ના કરીએ.
હે ભજન કરો તો ગુરુદેવનો રે, બીજું ભજન ના કરીએ.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય?
બાળપણમાં જુવાનીને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
હે બાળપણ બધું રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય.
જોવાન જોવાનમાં ઘણો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
હો જુવાની જુવાનીમાં ઘણો ફેર છે રે, જુવાની કોને કહેવાય?
જુવાનીમાં મીરાબાઈને રામ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
જુવાનીમાં મીરાબાઈને રામ મળ્યા રે, જુવાની એને કહેવાય.
ગણપણ ગણપણમાં ઘણો ફેર છે રે, ગણપણ કોને કહેવાય જો.
એ ગડબડ ગડબડમાં ઘણો ફેર છે રે, ગડબડ કોને કહેવાય?
ગણપણમાં શબરી બને રામ મળ્યા રે, ગણપણ એને કહેવાય જો.
ગડબડમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગડબડ એને કહેવાય.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો.
હા, સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય?
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
એ સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય.
સમજણ સમજણમાં ઘણો ફેર છે રે, સમજણ કોને કહેવાય જો.
સમજણ સમજણમાં ઘણો ફેર છે રે, સમજણ કોને કહેવાય?
સમજણમાં વિભીષણ રામ મળ્યો રે, સમજણ એને કહેવાય જો.
સમજણમાં વિભીષણને રાજ મળ્યો રે, સમજણ એને કહેવાય.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય?
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
એ ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય.
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો.
આ દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય?
દુશ્મનમાં રાવણને
દુશ્મન મારા વરને રામ મળ્યા રે, દુશ્મન એને કહેવાય જો.
ભજન ભજનમાં ઘણો ફેર છે રે, ભજન કોને કહેવાય જો?
આ ભજન ભજન ઘણો ફેર છે રે, ભજન કોને કહેવાય જો?
ભજન કર્યું રે કબીર સાહેબે રે, ભજન એને કહેવાય જો.
આ ભજન કર્યું કબીર સાહેબે રે, ભજન એને કહેવાય જો.
સાધુ સાધુમાં ઘણો ફેર છે રે, સાધુ કોને કહેવાય જો?
સાધુ સાધુમાં ઘણો ફેર છે રે, સાધુ કોને કહેવાય જો?
ચરાચર મારે બધે રામ જુએ રે, સાધુ એને કહેવાય જો.
આ ચરાચરમાં બધે રામ જુએ રે, સાધુ એને કહેવાય જો.
સંતો સંતમાં ઘણો ફેર છે રે, સંત કોને કહેવાય જો?
એ સંતો સંતમાં ઘણો ફેર છે રે, સંત કોને કહેવાય જો?
પોતે પોતાને ઓળખી જાય જો રે, સંત એને કહેવાય જો.
આ પોતે પોતાને ઓળખી જાય જો રે, સંત એને કહેવાય જો.
કળયુગમાં સદારો રામ મળ્યા રે, સંત એને કહેવાય જો.
ભજન ભજતા રમને રામ મળ્યા રે, ભજન એને કહેવાય જો.
બોલો સતગુરુ મહારાજ.
મહારાજ કી જય.